મહેમદાબાદના કનીજ પાટિયા પાસે પૂર્વ મંત્રી હરીન પાઠકના મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ફાગણી પૂનમને લઈને ડાકોર રણછોડરાય મંદિરમાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ યાત્રા કરે છે. કનીજ પાટિયા રણછોડજી મંદિરે મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ચોત્રીસમા વર્ષે ફાગણી પૂનમે ડાકોર જતા પદયાત્રીઓ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આજે આ ભંડારાના કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સેવા કેમ્પના ઉદ્ઘાટનમાં સંતરામ મંદિરના મહંતોની ઉપસ્થિતિમાં સેવા કેમ્પ પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. કાર્યક્રમમાં પૂર્વ મંત્રી હરીન પાઠક, મહેમદાબાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સહિત મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકરો ઉપસ્થિત રહીને સેવા કેમ્પને પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો.
જય રણછોડ. ફાગણી પૂનમનો મેળો અને રાજા રણછોડના દર્શન કરવા લાખોની સંખ્યામાં આજે ભક્તોનો પ્રવાહ શરૂ થયો છે. આજે કનીજ રણછોડજી મંદિરે પ્રસાદીનો જે ભંડારો, એની આજે શરૂઆત સંતો અને આપણા પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય હરીનભાઈ પાઠક સાહેબ, રણછોડજી મંદિરના મુખ્ય ટ્રસ્ટી એવા પ્રવીણ કાકા, વડીલો સાથે આજે આ ભંડારાની શરૂઆત થઈ. વર્ષોથી ચાલતો આ ભંડારો અવિરત ચાલે છે. આમ તો દર પૂનમે પણ ચાર પાંચ હજાર ભક્તો અહીંયા જમે છે. તો આપના માધ્યમથી ફાગણી પૂનમ અને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આ સેવા કેમ્પ આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં ખાલી ગાંઠિયા અને ચાથી ચાલુ કરેલો અને પછી ધીરે ધીરે એકાદશીથી પૂનમ જમાડતા, મતલબ પાંચ દિવસ ચોવીસ કલાક ચાલતો. અને તારીખ વીસ ચાર ચૌદથી આજીવન મને કે સેવા કેમ્પના બદલે અન્નક્ષેત્ર કાયમી ચાલુ કરેલ છે. અહીંયા વર્ષે લગભગ પિસ્તાલીસથી પચાસ હજાર લોકો વિનામૂલ્યે ભોજન છે. આ સિવાય જે કંઈ ડાકોરની ફાગણી પૂનમમાં ભંડારાઓ થાય છે એનું સંપૂર્ણ છેલ્લા પાંચ વર્ષથી આયોજન અહીંયા કરવામાં આવે છે. માનનીય હરીનભાઈ પાઠક સાહેબના અધ્યક્ષ સ્થાને તમામ ભંડારોને એક પાતળે બાંધી અને સરસ મજાનું પૂનમનું આયોજન કરવામાં આવે છે. અને આ ઉપરાંત અમારે અહીંયા વિસામો પણ મોટો છે, ત્રણસો માણસ રહી શકે અને પોતાના સંઘ લઈને આવે તો અલગ ભોજન માટે પણ ભોજનશાળા બનાવેલી છે અને અમારું રસોડું તો છે જ. આ રીતનું ખૂબ જ ચોખ્ખાઈ ભર્યું અને સ્વાદિષ્ટ જમણવાર આપી અમે કટિબદ્ધ છીએ એવું રણછોડરાયને અમારા ઉપર કૃપા છે. ધન્યવાદ.